અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર, ગુજરાતમાં ફરી ધરા ધ્રુજી છે. કચ્છના રાપર પાસે ભૂકંપના આંચકા અનુભવાતા લોકોમાં ફફડાટ ફેલાયો છે. રાપરથી છવ્વીસ કિલોમીટર દૂર કેન્દ્ર બિંદુ નોંધાયું છે, જે ધરતીકંપની તીવ્રતા ચારની નોંધાઈ છે. જેમાં કચ્છના રાપર, ભચાઉ, ગાંધીધામમાં ભૂકંપના આંચકા અનુભવાતા લોકો ઘરની બહાર દોડી ગયા હતા. જેમાં ચારની તીવ્રતાનો ભૂકંપના કારણે વાગડની ધરા ધ્રુજી હતી. રાત્રે આઠ ને અઢાર મિનિટે અહીંયા ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેના કારણે લોકો દોડીને ઘરની બહાર નીકળી ગયા હતા. ભૂકંપને કારણે લોકોમાં ભયનો માહોલ ફેલાઈ ગયો છે. આ ભૂકંપના આંચકા રાપરથી લઈને ભચાઉ, ગાંધીધામ અને બનાસકાંઠા અને પાટણ જિલ્લા સહિતના વિસ્તારોમાં અનુભવાયા છે. અગાઉ ત્રણ દિવસ પહેલાં પણ ઉત્તર ગુજરાતની ઘણી બધી જગ્યાએ ભૂકંપના આંચકા અનુભવાયા હતા, જેમાં પાટણ, પાલનપુર, મહેસાણા અને અમદાવાદ સહિતના શહેરોમાં ચાર પોઈન્ટ બેની તીવ્રતાનો ભૂકંપનો આંચકો લોકોમાં અનુભવ્યા હતા, જેનું કેન્દ્ર બિંદુ પાટણથી તેર કિલોમીટર દૂર ચાણસ્મા તાલુકાના સેવાડા ગામમાં નોંધાયું હતું અને રાત્રે દસને સોળ મિનિટે ભૂકંપ આવ્યો હતો. પરિણામે તે સમયે પણ લોકો ઘરની બહાર જીવ બચાવવા દોડ્યા હતા. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.